મારે એલી આટલી બધી બૂમો કેમ પાડવી પડે?
કે કારણ કે દર વખતે ભૂલ તો તમારી જ હોય.
તું આવ ને ત્યારે મને મનમાં એવું થાય છે કે તું બકરી હોત ને તો સારું હતું.
કેમ? તેનાથી શું ફાયદો થાય?
પછી હું તને પૂછે કે આમાંથી સૌથી ભૂલકણ કોણ, ત્યારે તું મને જવાબ આપે, મે મે. ઓ દયાની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, દયાની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે. એ આપણે ખમ એવા વાયા છે જાનું, ભૂખે નહીં રહો.
હે લાવ, મારા માટે ચાંદ તારા તોડી લાવશો?
હા, ભાઈ, પૃથ્વીની આજુબાજુમાં આટા કોણ તારા બાપા મારશે? આમ.